એવા અનુપ સંતને આપું ઉપમા, એવા અનુપ સંતને આપું ઉપમા. એવું નથી જો એક, એવું નથી જો એક, જોઈ જોઈ જોયું મેં જીવમાં, કરી ઊંડો વિવેક, કરી ઊંડો વિવેક. અનુપ સંતને આપું ઉપમા, એવા અનુપ સંતને આપું ઉપમા. એવા સ્વર્ગ મૃત્યુ પાતાળમાં, એ જ મૃત્યુને પાતાળમાં, શોધે નાવે સંતને તોલ, શોધે નાવે સંતને તોલ. દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા, સંત અતિ અમળ અમોલ, સંત અતિ અમળ અમોલ. અનુપ સંતને આપું ઉપમા, એજી અનુપ સંતને આપું ઉપમા.
એવા સાતે દૃષ્ટાંતે સહુ સૂચવી, એવા સાતે દૃષ્ટાંતે સહુ સૂચવી, કહે કવિ જન કોય, કહે કવિ જન કોઈ. સરે સાર તેમાં શોધતા, સંત સમ નહીં સોય, સંત સમ નહીં સોય. અનુપ સંતને આપું ઉપમા, એવા અનુપ સંતને આપું ઉપમા. સંત એ કહિયે શિરોમણી, જેવા સંત એ કહિયે શિરોમણી, તેવા હરિ સહુ શિરમોળ, તેવા હરિ સહુ શિરમોળ. નિષ્કુળાનંદ નિહાળતા, ન જડે એ બેની જોડ, ન જડે એ બેની જોડ. અનુપ સંતને આપું ઉપમા, એજી અનુપ સંતને આપું ઉપમા, એજી અનુપ સંતને આપું ઉપમા.
જય સ્વામિનારાયણ. પદ 10. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો એક, જોઈ જોઈ જોયું મેં જીવમાં, કરી ઊંડો વિવેક. હવે સ્વામી એમ વર્ણન કરે છે કે આ જે સંત છે, આગળ જે મેં બધી વાત કરી કે સાક્ષાત્કાર વાળા આવા આવા, તો સ્વામી કે બધું મેં કીધું તો ખરું, પણ હવે તમને ફરી એકવાર કહું કે એવા સંતને શું એવી ઉપમા આપું કે કોઈ રીતે આપણી પાસે એવી એક આમ કમ્પેરિઝન કરવા માટેનો કોઈ આપણી પાસે મોકોય નથી, એમ એવી કોઈ વસ્તુ નથી કે જેનાથી આપણે સમજાવી શકીએ કે આ સંત તો આટલા મહાન એમ. જોઈ જોઈ જોયું મેં જીવમાં, કરી ઊંડો વિવેક. એ તો દરેકને એવી ઈચ્છા હોય જ કે આપણે જેમ બને મદદરૂપ થઈએ. એટલે કે મેં મારા જીવમાં ઉતરીને ઘણો પ્રયત્ન કર્યો, પણ કે મને એવો ઊંડો વિવેક જ નથી. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં શોધે ના આવે સંતને તોલ. તો કે ત્રણેય લોકમાં જઈને ફરી આવીએ તો એ કે આ સંતના તોલે કોઈ નહીં આવે. બીજું સાધન કે સામગ્રી કંઈ પણ એ જે આ સંતના તોલે જે આપણને મળે એ ક્યાંય ન મળે. છેલ્લાના પાંચમા વચનામૃતમાં એટલે જ કીધું ને, મહાત્મ્ય જ્ઞાની ભક્તિ આવ્યાનું કારણ શું? તો કે એવા સંતનો સેવા અને પ્રસંગ. તો વડતાલના ત્રીજામાં એવી અસાધારણ ભક્તિ શે ઉપાય કરીને આવે. તો બધામાં આમ જ કીધું છે કે એવા સાચા સંત મળે એટલે બધું થાય. કોઈને કદાચ થોડોક ઠરાવ છોડતા વાર લાગે, પણ સંત છે એનો હાથ છોડતા નથી. જોયું જોયું મેં જીવમાં, કરી ઊંડો વિવેક. મારા જીવમાં ઊંડા ઉતરીને મેં ઘણું જોયું, સારસાનો વિવેક એ ઘણો કર્યો, પણ મને આવું તો ક્યાંય કંઈ મળ્યું નહીં. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં શોધીને આવે સંતને તો, કે સ્વર્ગ ને મૃત્યુને બધા જ લોકમાં જઈને મેં બધે તપાસ કરી, પણ સાચા સંતને તોલ તો કોઈ ન આવે. દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા, સંત અતિ અમર અમોલ. બીજા બધા હતા ને એને મેં કંઈ ને કંઈ એનામાં થોડી થોડી ખામી જોઈ, પણ જ્યારે આ તો કેવા છે તો કે નિર્દોષ ને અમૂલ્ય એવા સંતો છે. સાતે દ્રષ્ટાંતે સૌ સૂચવી કહે કવિજન કોઈ. તો આપણે કેટલાય વર્ષે દીકરો આવેલો હોય એને આપણી ભાષામાં બોલીએ કે સાત ખોટનો દીકરો, તો કે એનું આપણે કેવું જતન કરીને રાખતા હોય. તો કહે કવિજન કોઈ, તો કેવી રીતે આપણે પણ વિચારવું જોઈએ એવું આપણને કવિજન યાદ કરાવે છે. સરે સાર તેમાં શોધતા સંત સમ નહીં સોય. તો કે બધોય સારનો સાર કાઢીને જોયો અમે તો શું થયું? તો કે સંતની જેવા તો કોઈ નહીં. જેવા સંત એ કહીએ શિરોમણી, તેવા હરિશવ શિરમૂળ. આપણે ભગવાનને તો કહીએ જ છીએ એ બધા એના શિરોમણી છે, એમ હરિ એટલે ભગવાન પણ આપણને એવા સર્વોપરી મળ્યા છે. નિષ્કુળાનંદ નિહાળતા ન જડે એ બેની જોડ. સંત એવા મળ્યા છે ને ભગવાન પણ એવા મળ્યા છે કે એની કોઈ જોડ જ નથી, અમૂલ્ય છે એમ. તો કે નિષ્કુળાનંદ નિહાળતા ન જોડે એ બેની જોડ, એ બેની જોડ આપણને ક્યાંય જોવાય ન મળે. જય સ્વામિનારાયણ.